તો ગાઈસ, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, રાધે. તો સ્વાગત છે ફરીથી મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, જોઈ લે, આપણે શેટીનું બધું તૂટી ગયું હતું, એ અંદરથી તમને દેખાડી, તો આગળ દેખાડી. બાકી જોઈ લે, આ બધું અહીંથી ઘડો શિફ્ટ કરીને આપણે રસોડામાં નાખી દીધો. અને ગાઈસ, હવે છે ને રસોડાનો શોભ એકદમ મસ્તી આવવાનું. તો ફટાફટ આપણે લેવા જવાનું છે થોડોક માલ, તો ફટાફટ લેતા આવીએ, પછી મળશું આગળ. તો ગાઈસ, આપણે આવી ગયા હતા દુકાને અને આપણે એના દુકાને જે લોટ ને બધું દરવાનો હતો ને, તો જો દરાય છે અડદનો લોટ ને હાકર, તો ઘરે જઈને દરવાનું થાય મિક્સરમાં. ઉડાડો બહુ છે, જોડી ઘંટી છે ને એટલા માટે. તો બસ ફટાફટ બધું કામ થઈ ગયું, તો ફટાફટ પાછા ઘરે નીકળી જાય. એટલે શું કે ઘરે આપણું કામ નીકળી જાય. પાછા લાડવા બનાવવાનું ઘરે બતાવે તો એનો માલ લેવા આવ્યો હતો, લાડવા બનાવે ચાલો લઈ આવજો. તો અને પાછા આજે ગાઈસ આપણો તિથિના પ્રમાણે જન્મદિવસ છે, પૂનમ છે ને સર, બે હજાર પાંચમાં જન્મ હતો આપણે, એવું કંઈક હતું. એવું કામ તમને બહુ કહેવાય તો નહીં, કારણ તમને ખબર છે ભાઈબંધના જન્મદિવસ આવે છે ગાઈસ આપણો હમણાં. તેથી કંઈક નવો વિચાર કરવાનો, મતલબ નવો એટલે હું આપણે કાંઈ ભાઈ હું સેલિબ્રિટી આપણે કરતા નથી, કારણ કે એક વર્ષ ઓછું થાય ગાંઠકનું, વીસ વર્ષ ઓછા થઈ ગયા આપણી જિંદગીમાંથી. વી જીવવાના કેટલા એ તો ખબર હે નહીં. ઓહ, તો ગાઈસ, મળશું આગળ અને જોતા રહેજો અને આજનો ચાંદ. તો ગાઈસ, આપણે આવી ગયા હતા દુકાને, કારણ કે આપણે જીપટો આવી ગયો હતો વાડીએથી એમ ખેતરમાંથી, એટલા માટે એને ફટાફટ લઈ અને હવે નીકળી જાય, કારણ કે આ હે ને આવ્યો બીજાની વાડીએથી. તો ફટાફટ હવે બામાં બાંધી આપણી અને એક વાગી ગયો, તો ફટાફટ નીકળી જાય દુકાને ઘરે. તો મળશું પછી, આજે તો બહુ કામમાં વ્યસ્ત થઈ ગઈશ. ગાઈસ, થઈ ગયું છે, બંધ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ફટાફટ નીકળી જાય, તડકો બસ આટલી વારમાં ખાલી જરી પણ ગરમી થઈ ગઈ, એવી ગરમી થઈ, તો ફટાફટ આપણે નીકળી જાય, નકર હે ને. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે હવે દુકાને. હવે બાપાને છે જે વાડીએ, તો તન માથેથી થોડોક તનને તન જેવુંથી નીકળી ગયા ઘરેથી ફટાફટ. તો ફટાફટ દુકાન ખોલીને મળશે ને આપણે પાના દેવાના છે કાકાની આપણે લઈ આવ્યો હતી કાલે, તો એ ફટાફટ બદલાવી ને પછી મળશું આગળ. તો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણી દુકાને, ફટાફટ આપણી દુકાન ખોલી અંદર આવી ગયા. તો એને લાઇટ પંખા ચાલુ કરે, ગરમી ના થાય, હવે વાંધો નહીં. તો ફટાફટ દુકાન ખોલી લઈ અને પાછો વળી આજે વાડી જવાનું થશે ચક્કર મારવા. આપણે એને કાંઈ ચક્કર મારવા જઈએ એટલે કાંઈ ઉપાધિ ના રહી. હો ને ગરમી એવી છે ગાઈસ હમણાં તો. બાકી તો આજે પૂનમ છે, તો આજે આપણે જવાનું થશે ઇનામ વિતરણ કરવા. તો જો હવે ત્યાં ફોન જઈને પાછા અહીંયા ગરબી આપણે છે ત્યાં વિતરણ કરવાનું છે. આપણે તો લગભગ ધારે જવાનું થશે.
તો મળતા રહેશો આજે, આગળ જોતા રહીજો. તો ગાઈસ, આપણે નીકળી ગયા દુકાનેથી ઘરે અને ગાઈસ જોઈ લો, વરસાદ આવે, છાંટા ચાલુ થઈ ગયા પાછા, ખબર નથી પડતી કંઈ શું થાય. તો ગાઈસ, આપણે પૂગી ગયા છે ઘરે ને જોઈ લો, આ મકાનને ને આપણે માથે શું સેન્ટી શું કહેવાનું છત ભરવાનું છે, તો એ કામકાજ હાલે. જોઈ લ્યો, તમને અહીંથી દેખાડી દઉં તમને, બાકી અંદર તમને હું દેખાડીશ પછી આગળ. ગાઈસ, આપણે હતા અત્યારે આપણી મેળી ઉપર ને આપણે આવતી હતી મિટિંગ. ગામ અડધી પોણી કલાકની મિટિંગ હોય, ઘણો સમજવા મળે અને ઘણો ફાયદો પણ થાય આપણે આપણી જિંદગીમાં, એટલા માટે. તો ગાઈસ, બાકી તો હે ને અત્યારે વિચાર તો એવા આવે કે આમ અહીંયા ક્યાંક અહીંયા અત્યારે મકાન બનાવ્યું ને ઉપર, અને ભાઈ બેઠો આરામથી, કોઈ સવાર થાય બોલાવે નહીં ને આપણે આપણે કાંઈ આપણું કામમાં વ્યસ્ત હોય ને એ જિંદગી જીવવાની બહુ મજા. ભલે અત્યારે તો કારણ કે આપણે સાથ આપવો પડે પરિવારને, કામ કરવું પડે બધું, પણ એવો એક ટાઈમ આપણો લઈ આવવો છે કે આજ મકાન ઉપર ભગવાન દયા થશે તો આનાથી પાડીને સારો બનાવશું અને આજ મેળી ઉપર આપણે બીજા માળે બેઠા હશું, હિંડોળે અથવા ખાટલે બેસીને આપણી હું તમને કહેતો હોય ફોનમાં કે ગાઈસ, આ આપણે વાત કરી હતી અને આ ક્લિપ મને વિચાર લાગશે તો હું વર્ષથી પછી જોઈશ આપણે કેટલેક થઈ જાય. અને મને આ ક્યાંથી વિચારે કહો, મિસ્ટર બીસ્ટનો તમે વિડીયો હમણાં જોયો હશે, એને પહેલાં એને શું કે દસ વર્ષ પહેલાં કીધું કે મારે મિલિયન વ્યૂ કરવા છે, એક મિલિયન સબસ્ક્રાઈબર, વ્યૂ નહીં સોરી, એને આઠ હજાર માથે કાંઈક સબસ્ક્રાઈબર હતા. અને એને કીધું, એને મનમાં એમ હતું કે હું વર્ષ દસ વર્ષમાં હું આગળ પૂગી જઈશ પૂગી જઈશ પણ ગાઈસ, એને અવળી મહેનત કરી બંદાએ, મને એ મતલબ એનો માઇન્ડ એટલે બધો પુગાડ્યો એને કે એને કંઈ બસ કેટલા કાંઈક બસો ને એમ કંઈક છે ને, બસો ને એંસી કે એમ કંઈક એને મિલિયન સબસ્ક્રાઈબર એમ કંઈક છે. મને સાવ મેં નથી યાદ મને, કારણ કે મેં જોયું હતું, પણ એની સ્ટોરી મેં હમણાં આવીને હું એના બધા વિડીયો જોઉં, મને બહુ ગમે એ, કારણ કે એ બંદો કંઈક અલગ છે, માઇન્ડસેટ એનો અલગ છે, એના આખી યુટ્યુબ કોમ્યુનિટીને કેમ કયા રસ્તે દોડી દીધી કે ભાઈ મહેનત કરો તો આ રીતે કોઈ પણ તમે જીજાન જગાડી દો પોતાના ઉપર. ઘણા આપણા એવા છે ઇન્ડિયાના ઘણા છે, સૌરવ જોશી છે, મિસ્ટર ઇન્ડિયન હેકર છે, પણ આ બંદો કંઈક અલગ જ છે. તો ગાઈસ, મળતા રહીશું અને એક આવો વિડીયો બનાવશું આપણે વિચારધારણા ઉપર. જો જોતા રહેજો આગળ સ્ટેશન. તો ગાઈસ, કામકાજ થઈ ગયું છે અને આપણે ઓલા પાના બદલાવાના તો બદલી ગયો, ક્યાં ગયો, તો ફટાફટ આપણે નીકળી જઈએ ઘરે. તો ગાઈસ, કેમ છે બધા મજામાં? ને આપણે આવી ગયા ઉપર હાલવા. અને ગાઈસ, હું તમને એમ કહેતો કે આપણે પાનું બધું કામકાજ હતું થઈ ગયું, પાછા આપણે આવી ગયા ઘરે, ઘરે જમી અને પાછા આવી ગયા હાલવા. નવ વાગી ગયા છે તો કલાક એક હાલવાનું છે, તો ફટાફટ આપણે હાલશું. અને ગાઈસ જોઈ લ્યો, અને આજ છે પૂનમ, તમે જોઈ શકો છો. ચાંદા મામા કેમ છે વાતા? ગાઈસ, તમે મને કોમેન્ટમાં એમ કહેજો મોબાઈલ કયો સારો આવે સારો. આપણે તો વિચાર છે લેવાનો, કારણ કે આમાં છે ને જોઈને આપણે બ્લોગ બનતા નથી, બને એ ઉપાધિ નથી કંઈ, કારણ કે સારા બ્લોગ બને છે, રેડી છે. પણ વિચાર છે લેવાનો, એટલે હજી હમણાં નથી લેવો, હજી તો છ સાત મહિના નીકળી જાય, કોલેજ પૂરી થઈ જાય પછી વિચાર છે. પણ અત્યારથી આપણે એની રિસર્ચ કરતા રહી તો વાંધો ના આવે ને, એટલા માટે. રાઈટ, જોતા રહેજો આપણો બ્લોગ, તમને કેવા લાગે છે. અને છે ને ટાઈમ ટુ ટાઈમ આવતા રહીએ છે, તો ફટાફટ આપણે તમે ચેનલને મોનિટાઈઝ કરાવો યાર, આપણી ચેનલને ફટાફટ બને એટલો સપોર્ટ કરો અને બને એટલો શેર કરતા રહીએ. બાકી તો અત્યારે થોડુંક ઢીલું છે બધું આપણું, પણ આગળ માતાજીની કૃપાથી તમારે આશીર્વાદ બધાને હશે, સાથ સહકાર, એટલે આગળ બની જશું. તો મળશું આગળ. ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? અને પાછા આપણે હવે તો દસ કલાક એક કલાક અને દસ મિનિટ ચાલી લીધું છે. અને ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? જોઈ લો ગાઈસ, કેમ છે બધું? અહીંયા આવી ગયો છે આપણો ચાંદો, તમને ઝૂમ કરીને દેખાડો. અરે ઝૂમ થાને વા. ગાઈસ, આપણો કેમેરા પાછો રહ્યો ને આઈફોનને ટક્કર આપે એટલે ઝૂમ કરીને હું તમને દેખાડું. ગાઈસ, હું તમને દેખાડું, વિચાર તો કરો. તો ગાઈસ, આપણે એ ચાલવાનું પતી ગયું છે, તો મેં કીધું હવે છેલ્લો ક્લિપ ઉતારવાની છે તો ઉતાર લે ફટાફટ. અને ગાઈસ, આજ તો પૂનમ છે ને તમારા ભાઈનો બર્થડે આજ હતો, મતલબ તારીખ હિસાબે નહીં, શું કહેવાય આપણે આ પૂનમને શું કહેવાય યાર, ભૂલાઈ ગયું મને શીખદાનું યાર, આ તિથિ કેમ કહેવાય ને, ચૌદસ પૂનમ. હા, પૂનમના હિસાબે આજ આપણો બર્થડે છે. બાકી તો હજી આગળ છે આપણો બર્થડે આવશે, પણ જોઈએ હવે કેટલા તારીખ યાર. મહેરબાની કરીને યાર કોઈ મને સ્ટોરી મેન્શન ના કરતા, મને એવું કાંઈ ગમતું નથી, કોઈને હું સ્ટોરી મેન્શન કરવા નથી માગતો. પણ આ તો મને યાદ આવી ગયું કે મારો બર્થડે આવશે, હજી તો પંદર પંદર ચૌદ પંદર દિન વાર એટલા માટે. હા, તો સાચો બર્થડે તો હું તમને કહી દઈશ કે દિવસે એ તમને આવી જશે, પણ હજી તો ઓછામાં ઓછા દસ બાર હા દસ બાર પંદર દિનની વાત છે. તો ગાઈસ, બાકી તો આપણે હાલવાનું હતું તો ફટાફટ હાલ લીધું. અને જોઈ હવે આજે છે ને, આજે હવે પૂનમ મને ખબર ને, આજ પૂનમ હજી કાલે પૂનમ. તો એક જગ્યાએ ગામમાં અમારા ગરબીમાં આજ પૂનમ ઉજવીએ, એકવાર અમારે ધારે હે ત્યાં કાલ પૂનમ. હવે આમાં ખબર નથી પડી પૂનમ કેટલી હોય અત્યારે. ગાઈસ, ખબર મને કંઈક હજી હાથ કહું ને તો ખીજ ખીજ આવે કે ભાઈ આ માણસ કરે હું હે, આજ પૂનમ હે કાલ પૂનમ હે, અમુક હજી કાલ ઉજવી નાખી પૂનમ, કેટલીક પૂનમ હોય ખબર નથી પડતી.
મને આવવું હોય ને એટલે ગરબીમાં જવાનું ગમે નહીં. અને એમાં તો શું કહેવાય ગાઈસ, સિટીની તો ગરબી હું લેખતો જ નથી. એને ગરબી કહેવાય કે સિટીને. ત્યાં તો મોજ મસ્તી કરવા જ જાય માણસ. આ તો હવે અમુક માણસને તો એમ થતું હોય કે અમે અહીંયા ગરબી પાસ લઈને જાય. ભાઈ, ગરબી કોઈ દી રૂપિયાથી રમાય નહીં. આ તમારો ભાઈ વટથી કહે, કોઈ દી રૂપિયા દઈને ગરબી રમીને ગરબી ના કહેવાય. એને શું કહેવાય? મારે મારા શબ્દમાં તમને હું મારા શબ્દોની ડિક્શનરીમાં એ ગરબી જ નથી. મારા એને ખાલી રાહ સમજી જાય, મારે બોલવું નથી. મને ગાઈસ હકીકતમાં એવી વાતો કરવાની ને એવો કંટાળો આવે કે માણસ સમજતા નથી. પણ શું કરી લઉં, આવી લો એના મનથી ગરબી રમે, આપણે આપણા મનથી. પણ ગાઈસ હવે તો હું કોઈ બેનો દીકરીઓ કે છોકરીઓ હોય, છોકરીઓ મતલબ બહાર ભણતા હોય એટલે તો કોઈ હવે અહીંયા આટલી બધી તો હોય નહીં રમવાવાળી, એટલા માટે. બાકી તો ગાઈસ જોઈ શકો તો આપણે ઉપર હાલતા હતા તો આપણું હલાઈ ગયું છે. તો ગાઈસ છેલ્લી વાર તમને દેખાડી દઉં આપણો પૂનમ આજે આપણો જન્મદિવસ બહુ પહેલાં થઈ ગયો હતો. વીસ વર્ષ પૂરા થયા ગાઈસ, એ હું તમને કહી દઉં, વીસ વર્ષના આપણે થઈ ગયા. હું તોડી લીધું આપણે, કેમ વર્ષ વીસ વર્ષ વયા ગયા કાંઈ ખબર ના પડી આપણે એટલા માટે. તો ગાઈસ મળશું કાલે નવા બ્લોગમાં, અને આપણો જૂનો બ્લોગ આવી ગયો છે તે ફટાફટ જોઈ લેજો, અને આ પણ બ્લોગ આવી જશે. અને આપણા બ્લોગને સપોર્ટ કરતા રહેશો અને આપણી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. તો ફટાફટ જઈ નાહી ધોઈ ફ્રેશ થઈને સૂઈ જાય.